નાનભાઈ જરાય સારું નથી લગાડતો, દ્વારકા ઊભો છું. જ્યારે જ્યારે તમને બધાને સાંભળું છું અને આ તમે જે રાસ મંડળીને જે જીવતી રાખી છે અને તમારામાંથી આ નાના નાના બાળકો પણ આવી મંડળીની તૈયારી કરી રહ્યા છે, એ માટે તમને ખૂબ ખૂબ ધન્યવાદ મારા બાપ, કારણ કે આપણી મૂળ પરંપરાને પકડી રાખી છે. એ ભજો ગોવિંદ માધવ ગિરધારી, ભાવ છે. એ ભજો ગોવિંદ માધવ ગિરધારી. ગિરધારી ગિરધારી, એ ભજો ગોવિંદ માધવ ગિરધારી.
ગોવિંદ માધવ ગિરધારી.
એ ભજો ગોવિંદ માધવ ગિરધારી.
એ ભજો ગોવિંદ માધવ ગિરધારી.
ગિરધારી ગિરધારી
ગિરધારી ગિરધારી.
એ ભજો ગોવિંદ માધવ ગિરધારી.
એ ભજો ગોવિંદ માધવ ગિરધારી.
કનૈયા મુરલી વાળા રે વાલીડા મુરલી વાળા રે.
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 તમે જશોદાના જાયા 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 રે વાલીડા મુરલી વાળા રે.
તને ભજે તને ભજે તને ભજે વ્રજની બાળા રે કનૈયા મુરલી વાળા રે. તને ભજે વ્રજની બાળા રે વાલીડા મુરલી વાળા રે.
તને ભજે વ્રજની વાળા રે કનૈયા વાળા રે.
ભાવશે તાળી એકવાર. તને ભજે વ્રજની વાળા રે વાલીડા મોરલી વાળા રે.
તને ભજે વ્રજની વાલા રે કનૈયા મુરલી વાળા રે.
દ્વારકાને આંગણે આ ભાવથી આવું બાળ સખાનું આજ મહાસંમેલન. ભારતના ખૂણે ખૂણેથી ભગવાન દ્વારકાધીશની જેની ઉપર કૃપા હતી એ બાળકોને લઈને એને પોતાનો પરિવાર જ્યારે આવ્યો છે, એ તમામ બાળ સખાઓને ભગવાન દ્વારકાની ભૂમિમાં એનું હાર્દિક સ્વાગત અને દ્વારકાધીશના ચરણોમાં કોટી કોટી પ્રણામ કરું છું. બે કડી તમારી સામે ગાવી છે. ભગાભાઈ, આ ધૂનની શરૂઆત આજે બોલ્યો ને કનૈયા મોરલીવાળા, એ મારા ઘરે જ્યારે ભાગવત કથા હતી અને અમારા શાસ્ત્રી બાપા ખાલી કથામાં કીર્તન લેતા હતા અને દિવસે કીર્તિદાનભાઈ બધા કથામાં આવેલા અને રાતે જ કાર્યક્રમ હતો, એટલે પહેલું વહેલું ડાયરામાં પહેલું વહેલું સ્ટેજ ઉપર ગીત આવ્યું છે એ આપણા ઘરે ભાગવત હતું ત્યારે, એટલે એ જ ગીતથી દ્વારકાધીશના ચરણોમાં આપણે વંદન કરીએ. અને આ નારાયણભાઈને એને તાળીઓના ગગડાટથી વધાવો મારા વાલા.
વાહ વાહ
અને આને પગે લાગવાનું મન એ માટે થાય. નારાયણભાઈ જરાય સારું નથી લગાડતો, દ્વારકા ઊભો છું, જ્યારે જ્યારે તમને બધાને સાંભળું છું અને આ તમે જે રાસ મંડળીને જે જીવતી રાખી છે અને તમારામાંથી આ નાના નાના બાળકો પણ આવી મંડળીની તૈયારી કરી રહ્યા છે, એ માટે તમને ખૂબ ખૂબ ધન્યવાદ મારા બાપ, કારણ કે આપણી મૂળ પરંપરાને પકડી રાખી છે.
વાહ વાહ.
એકવાર નારાયણભાઈને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. એટલે મને મન થાય, તને ભજે વ્રજની બાળા રે વાલીડા મોરલી વાળા રે.
તને ભજે વ્રજની વાલા રે કનૈયા મુરલી વાળા રે.
ભાવ છે, તને ભજે વ્રજની બાળા રે કનૈયા મોરલી વાળા રે.
તને ભજે વ્રજની વાલા રે કનૈયા મુરલી વાળા રે.
અને રૂડો આનંદ ઈ છે માલદેવભાઈ, મારા બાપ જ્યારે અહીંયા મહારાષ્ટ્ર જ્યારે થયો ને ત્યારે જે ભગવાનનું આવાહન જે તમારા દ્વારા કરવામાં આવ્યું, મને કહેવા ગયો કે જે દિવસે કુરુક્ષેત્રના મેદાનમાં નારાયણ ખુદ જ્યારે એમ કહેવાય વિરાટ રૂપમાં જ્યારે અવતર્યો હતો અને અર્જુનને ગીતા કહેવાનો જેટલો ભાવ હતો ને એ ભાવ 5500 વર્ષ પછી ગયા વર્ષે એમ કહેવાય ગયો કે સાહેબ મહારાષ્ટ્રમાં માલદેવભાઈ આપના નાદથી નારાયણ ખુશ હતો અને આવો જે રૂડો અવસર થયો અને આ વખતે પણ આવા બાળકોથી જે શરૂઆત થઈ છે એના માટે ખૂબ ખૂબ મોજની આનંદની વાત છે.
વાહ વાહ
એટલે ભાવથી એકવાર આમ હાથ ભલે તૂટી જાય.
વાહ વાહ.
તને ભજે વ્રજની બાળા રે વાલીડા મોરલી વાળા રે.
તને ભજે વ્રજની વાલા રે વાલીડા મુરલી વાળા રે.
તને ભજે વ્રજની બાળા રે વાલીડા મોરલી વાળા રે.
તને ભજે વ્રજની વાલા રે વાલીડા મુરલી વાળા રે.
તમે છો રંગે કાળા રે વાલીડા વાળા રે.
તમે છો રંગે કાળા રે વાલીડા મુરલી વાળા રે.
છતા લાગો, છતા લાગો, છતા લાગો અમને વાલા રે કનૈયા મુરલી વાળા રે.
છતાં લાગો અમને વાલા રે વાલીડા મુરલી વાળા રે.
લાગો છો વાલા વાલા રે વાલીડા મુરલી વાળા રે.
લાગો છો વાલા વાલા રે વાલીડા મુરલી વાળા રે.
લાગો છો વાલા વાલા રે વાલીડા મુરલી વાળા રે.
લાગો છો વાલા વાલા રે વાલીડા મુરલી વાળા રે.
કનૈયા મુરલી વાળા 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 રે વાલીડા મુરલી વાળા રે.
બોલીએ દ્વારિકાધીશ કી. દ્વારકાની આ પવિત્ર ભૂમિમાં જ્યાં ભગવાન દ્વારકાધીશ જગત મંદિરમાં બિરાજે છે, ભારત ભૂમિમાં અથવા તો પૃથ્વીના ખંડ ઉપર મંદિરો અનેક છે, પણ જગત મંદિર શબ્દ લાગતો હોય તો કેવલ દ્વારકાની અંદર દ્વારકાધીશના મંદિર માટે જગત મંદિર શબ્દ લાગે છે, કારણ કે આમાં આખા જગતનો નાથ બેઠો છે. ત્રીજી વાત, અહીંયા જ્યારે આવો જે ભગવાન નારાયણના મુખમાંથી નીકળેલા શબ્દો એ ભગવદ્ ગીતાના પાઠ, અને હું ઘણીવાર કહું સાહેબ કે રૂડું નથી લગાડતો, પણ ખાલી આયરનો દીકરો ગીતાજી હાથમાં લઈને ત્યાં અહીંયા દ્વારકાધીશ મંદિરમાં ખમકારા કરતા હોય કે મારો દીકરો મારી વાણીને સ્પર્શ કરી રહ્યો છે. કેવલ એની વાણીને સ્પર્શ કરો અને જો એને આનંદ થતો હોય તો એની વાણી જ્યારે તમે ગાઓ છો તો એ કેટલો રાજી થતો હોય. સામાન્ય આપણે ને આપણે માલદેવભાઈ જોઈએ, આપણે પ્રોગ્રામ બધે કરતા હોઈએ, પણ જ્યારે ભગાભાઈ કે આપણા વડીલો જેટલા અહીં બેઠા છે, મુળુભાઈથી લઈ લીરીબેનથી લઈને આપણી માતાઓ બધા પ્રોગ્રામ બધે, માલદેવભાઈ રોજનો અનુભવ છે સાહેબ, બધે પ્રોગ્રામ કરીએ એક આનંદ જ હોય, પણ જ્યારે આપણો સમાજ બેઠો હોય ત્યારે પ્રોગ્રામ કરતા હોય ત્યારે આપણને એમ થાય કે મને મારા સાંભળે છે. તો એક સામાન્ય કલાકારને, એક સામાન્ય સમાજના એક વ્યક્તિને, સમાજના આવા એક આગેવાનને, આજે સમાજના વડીલો બેઠા છે એને હરખ શું છે ભાઈ? એ હરખ એ છે કે મારા સમાજ વચ્ચે મારે જવું છે. તો એક સમાજના એક વ્યક્તિને જ્યારે સમાજ વચ્ચે આવતા એટલો હરખ થાય તો સમાજના અધિપતિને કેટલો હરખ થતો હશે કે આજ મારો સમાજ મને હાથ કરે.
પરિત્રાણાય સાધુનામ વિનાચાયચ્ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવાની યુગે યુગે. હે અર્જુન, હું સર્જન માણસોને સંતોનું પરિત્રાણ કરવા માટે, એને વેગ દેવા માટે, એના ઉમંગ વધારવા માટે, નાનભાઈ જેવા ઉલ્લી ઉલ્લીને ગાય છે એવાના કંઠને વેગ દેવા માટે, માલદેવભાઈ જેવા મૂળ સંસ્કૃતિને જાગૃત રાખવા માટે પોતાનો સમય આપે, એનો પરિત્રાણાય સાધુનામ વિનાચાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય. હું ધર્મનું પાછું સ્થાપન કરું છું. ભગવાન કૃષ્ણ કહે છે અધર્મનો, જો આમાં ક્યાંય લખ્યું નથી કે એને અધર્મનો હું નાશ કરું છું. પરિત્રાણાય સાધુનામ વિનાચાય ચ દુષ્કૃતામ, દુષ્કૃત્ય જે કરી શકે છે એના વિચારોને હું નાશ કરી નાખું છું. બાકી તમે સાંભળી લો, સુધારી કોઈ ન શકે તો ભગવાન દુર્યોધનને ન સુધારી નાખે. આ રાવણની જ બુદ્ધિ, હનુમાન ભગવાન હનુમાનજી બુદ્ધિમત્તા વરિષ્ઠ હતા, તો એ રાવણની જ બુદ્ધિ નો સુધારી નાખે કે ભાઈ તું મારી જેવો બુદ્ધિવાળો થઈ જા અને આ મોટા બાપુ નકર મૂકશે નહીં. ભગા બાપુ વિનાચાયચ્ચ દુષ્કૃતામ, દુષ્કૃત્ય કરવાની જેનામાં ઓલું છે એનો પછી વિનાશ કરે છે, એને સુધારી નથી શકાતું.